હલો, કેમ છો ભાઈ?
હાલો, મજામાં મજામાં.
શું કરે દાદા દાદી?
એ બધા મજા કરે. બોલો બોલો, તમે કેમ છો?
બહુ મજા મજા હો.
ઓ વાંધો નહીં. વરસાદ પાણી કેવા છે?
હું છે વરસાદ પાણી હારા છે હો.
ઓ સારું ભાઈ, વરસાદ પાણી થાય તો બધું સારું થાય ભાઈ.
હા, હું છે કે આ તો આવવું છે ને, હવાણ કરવા આવવું છે, પણ મેં એક વાત મળી હતી ને એટલે ફોન કર્યો.
આવો આવો, એક જ દી આંટો આવો, હવાણ હવાણ કરવા આવો. બોલો બોલો, શું વાત મળી છે?
છોકરી છોકરાનું કઈ કર્યું કે નહીં એમ?
કાંઈ કીધું નથી ભાઈ, હવે દોડા દોડી શરૂ છે પણ કાંઈ અંજળ આવતું નથી.
હં હં
આપણને ફીટ બે ઓળા લોકો નો બે, ઓળા લોકો બે આપણને બે, એવું બધું થાય.
હં હં એટલે એક વાત હતી કે નહીં,
હા હા,
એક જગ્યાએ હામા હામી છે તો હું કોઈ પૂછી જઉં
આમાં હામી તો આપડે કરવું જ નથી ભાઈ, એ તમે વાત રવાઈ જોઈએ.
કેમ, એમાં શું વાંધો?
અમારો છોકરો એ આમાં હામી ભાઈ મજા નથી ભાઈ, એ બધું ગમે તારે માથાકૂટ થાય, પછી આપડે સમાધાન કરવા કેટલીક વાર ઘડીએ ઘડીએ જવું ભાઈ. આ બધું ધંધા પાડી પાડીને બધા એકાબીજીને બધાને ભેગા કરવાના, બેહારવાના, બધાને સમજાવવાના.
હમ હમ
અને અત્યારે કોઈની છોકરાનો સહન શક્તિ જ ન થાય અત્યારના જુએ ને એમ એક્યમાં જરી જરી વાતમાં બાંધવા મળે તો એ બધું કેટલું આપડે હરખું કરવા જવું.
એમ નહીં તો તો એમ નહીં તો એમ નહીં, છૂટું કરવું તમારે એમ, છૂટું છૂટું.
આપડે છૂટું જ કરવું. જો છોકરો ભણે છે અને જોડી ભણી લીધું છે, છોકરાને નોકરી લગાડી દેવો છે,
હમ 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 હમ
આપડે છૂટું જ કરવું છે. આમાં સામે તો વિચાર છે જ નહીં, ભલે બે વર્ષ મોડું થાય.
ઓલા છૂટું છૂટું કરવું તમારે, ઓલા હામા હામી કરો કે નહીં તો એમાં એવું છે, બે વ્યવહાર હસવાય છે, સમજાઈ ગયું?
હા,
બે અને ઓલા તમારે બે હાંસવા પડે.
વાત તમારી હાચી છે બધી.
આ તમે છૂટું છોકરાનું કરો ન્યાય વ્યવહાર હાંસવાના, છોડીનું કરો ન્યાય વ્યવહાર હાંસવાનો. ઓલો તમારે હામા હામી હોય ને તો એકમાં બધું આવી જાય, એમ મારું કહેવાનું.
એકમાં બધું આવી જાય પણ એ હરખા હાલતા નથી, રાગે નથી પડતું બધું. બધા અહીંયા મેળ હમ બે જણાને પડતો હોય સામે બે જણા ન પડે, બે બે જણાને પડતો અહીંયા ન પડે, તો રસ્તો ક્યાં કરવા જાવ પછી?
વાત બધી હાચી છે તમારી, તમે જે ભાઈ કેવા માંગો ને એ હું માનું છું કે હાલો ભાઈ મેળ નથી પડતો, બરોબર છે, પણ આપણે આ કઈ નવું તો નથી કરતા ને?
હા હા, નવું તો નથી, જૂનું જ છે બધું, પણ આપણને બહુ વિચાર નથી એમ.
હા એમ. આ તમારા કાકા કાકી નું જે વ્યવહાર હતું એનું એનું પૂછો, એને હામા હામી હતું, બરોબર?
હા,
અને અમારા દાદા છે ને, અમારા દાદા નેવું વર્ષના થયા, એનું અમારું દાદાનું અમારું હામા હામી હતું.
બરોબર. હા હા હા,
તમે વિચાર તો કરો, નેવું વર્ષ પહેલાની વાત છે, તો એને બધાને હરખું હાલ્યું તો તમારે કેમ ન હાલે? હું એમ કેવા માંગુ.
ઈ ઈ લોકોને હરખું હાલવાનું કારણ એવું છે, એ બધા ભણ્યા નહોતા, બરોબર?
હા.
અને ભણ્યા નહોતા પણ ગણ્યા હતા. અત્યારે બધા ભણી ગયા ને એટલે બધાના મગજ છે ને હાવ આમ આમ તાનસી મગજ થઈ ગયા છે, આમ જરી કઈ વાત સહન નથી કરી શકતા છોકરીઓ છોકરા.
હમ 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 હમ
આપણે જાતું કરી દઈએ વડીલો, પણ આ છોકરાઓ છે ને સમજતા જ નથી.
એટલે પછી જરી જરી વાતમાં માથાકૂટ થાય, તકલીફ ન્યા છે, બીજી કઈ નથી.
નકર જો મેં તો મેં મેં ઈ હાટું ફોન કર્યો હતો, હું એમ પૂછવા માંગતો હતો કે ભાઈ જો ક્યાંય ન ગોઠવું હોય તો એક બે જગ્યાએ મારી પાસે છે હામા હેમી, તો વણના વરમાં થઈ જાય એમ.
આમાં હામી તો કરવું જ નથી, ગમે થઈ જાય, ભલે બે વર્ષ વ્યા જાય.
મેં તમને શું કીધું? જો
તોય આપણે એ વાત જ જવા દો તમે.
પેલા મારા દાદા છે કે નહીં એનું હામા હેમી હતું, બાંધણ એને કોઈ દી જિંદગી નથી થઈ, ડોશી ડોહા થઈ ગયા, હવે ગઢા થઈ ગયા, તો એને કઈ કોઈ દી પ્રોબ્લેમ નથી આવ્યો. તમારા છોડી છોકરાને પ્રોબ્લેમ આવશે એમ હું કહેવા માંગુ.
બરોબર.
મારું જે કહેવાનું છે કે જો અત્યારથી આપણે જો છોડી છોકરાને એક જ આપણે વ્યવહાર હાંસવો હોય, લાંબુ વ્યવહાર ન કરવો હોય, તો ગમે ને હામા હામી થતું હોય ને તો એ વધારે વધારે સારું, મારું એવું કહેવાનું થાય. ભલે તમારો વિચાર હોય છૂટું છૂટું દ્યો, મને કાંઈ વાંધો નહીં. આ તો મેં આપણે ઓળખીતા છો પહેલેથી આપણો વ્યવહાર છે એટલે હું તમારે વાત કરું છું. મેં એક બે જગ્યાએ જોયું ને મને વાત કરી છે કે ભાઈ ફલાણા ભાઈ ઘરે છે, છોડી છોકરો વાત કરો, તો એને મેં પેલા ના પાડી કે ભાઈ એ છે ને હામા હામી નહીં કરે.
બરોબર.
પણ હું કોઈ એને સમજાવી જો આ રીતનું કે ભાઈ જો ગઢિયાઓથી શરૂઆત થયેલી છે, બરોબર, આપણે કઈ નવું તો કર્યું નથી.
હા.
તમે મેં તમારો કેમ દાખલો આપ્યો તમારા કાકા કાકીનો, એની ઉંમર અત્યારે સાઠ સાઠ સિત્તેર વર્ષ થઈ ગયા, બરોબર. એને હામા હામી હતું. મારા દાદા અને દાદીનું જોવો ને તો એનું તે હામા હામી હતું. ત્રણ ત્રણ તેખડ કરેલું છે માણસો પહેલાના જમાનાની વાત કરું તો, આજથી સો દોઢસો વર્ષ પેલા વયા જાવ તો બે તેખડ ને ત્રણ ત્રણ તેખડ હાલતું હતું. તો
મારા બાપાનું જ કરેલું છે ને.
હા હા, તો એમ નહીં, એ બધાનું હાલે છે એનું ઘર. તો અત્યારે તો પેલા તો ભણેલા નહોતા એટલે બધું બાતતા ને બોલતા ને એવું થતું. તમે સહન કર્યું છે, મેં સહન કર્યું છે બાધી બોલીને. પણ મારું કહેવાનું એવું છે, અત્યારની જનરેશન પ્રમાણે જો છોકરી છોકરાને હામા હામી આપણે બતાવી જોઈએ, જો એને ગમે તો હામા હામી કરવાનું. તમારે નાનું ઘર રહ્યું તો હામા હામી થાય ને તો તમારે એક જ વ્યવહાર હાંસવાના રે.
બરોબર, તમારી વાત સાચી છે.
જો તમને ગળે ઉતરે તો આપણે વાગળ વાત હાંકવી, નકર આપણે કઈ એવું છે નહીં કે ભાઈ ભી મારી કરવાનું. છોડી છોકરો તમારે ભણેલા ગણેલા છે, સામે ભણેલા ગણેલા છે, બરોબર. તમારે બીજું કઈ કામ કરવા જવાનું નથી, નોકરિયાત છે અને આ સામે નોકરિયાત છે, એટલે તમારે બે ને મેળ હારો થાય એમ છે, એટલે મેં વાત કરી.
કાંઈ વાંધો નહીં, કરો વાત. આપડે આટો મારી એવી પેલા બે આપડે હું છે હું નહીં જાણી જાણી એવી.
હા હા, તો
પછી થોડી છોકરા દેખાડશું આપડે, પેલા ઘર બર જોઈ આવી, વેવાય કેવા છે બધા માણસ માણસ વિચાર જોતા આવી, પછી વિચારી હું કરું.
હા હા, ના ના વાંધો નહીં, તમ તાર કરો અને આપડી એમાં વશમાં જવાબદારી રહે, તમ તાર ચિંતા ન કરો. હામા હામી થતું હોય ને તો બીજું ક્યારેય નહીં કરવાનું હો.
એ તો તમે કેતા એમાં કઈ ખોટું થોડું હોય કઈ.
હા, એમ બને ત્યાં સુધી કરો તો સારું, એમ મારું કહેવાનું. ઓલા સાંભળો, તમને સમજાઈ ગયું ને, બે ના વેવાય તો હાંસવાના, એટલે વેવાય વેલો કવડો હોય.
મોટો થઈ જાય ને ડબલ થઈ જાય.
હા, ડબલ થઈ જાય. ઓલું એક ઘરે ને એક ઘરે હસવાઈ જાય તો આપણે એક ઘરે જઈએ તો બે ને કહીએ કે બેન ભાઈ ને બે ને ભાઈ તમે જો એક ઘરે છો એટલે તમારે ધ્યાન રાખવાનું બે ને બોલવા ચાલવામાં.
હા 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 બરોબર.
ઓલો આપણે વડીલ થઈને એને ન સમજાવી શકતા હોય તો એ તો પછી બાદવા બોલવાના જ કે નહીં. આપણે ભણેલા ગણેલા છે, આપણા મા બાપ ભણેલા ગણેલા નહોતા એટલે ત્યારે આવી બીજી પ્રોબ્લેમ આવતો હતો, હવે નહીં આવે એવો કાંઈ પ્રોબ્લેમ.
હા હા બરોબર.
સમજાઈ ગયું?
હા હા
તો વાંધો નહીં, જો એવું લાગે ને તો મહેમાનને લઈને આવું છું.
કાંઈ વાંધો નહીં, આવો આપણે બધું વિચારી જોઈ જાણી પછી કરી જે કરવું હોય.
અને આપણે હા હા, ના ના વાંધો નહીં વાંધો નહીં.
પેલા જોઈ લઈ.
શું છે બીજું બીજું શાંતિ ને?
ભલે હાલો. બસ શાંતિ છે, આવો તમે લઈને આવો, અમે તમારી રાહે છીએ.
ના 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 વાંધો નહીં, હાલો મળી જાવ.
જય સીતારામ.
હા, સીતારામ.